હીરાબેન, આજે ગીજુભાઈ બધેકાનો જન્મદિવસ છે અને આજે એમનો જન્મદિવસ તમને ખબર છે કયા દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ? વાર્તા દિવસ તરીકે. તમને વાર્તા સાંભળવી ખૂબ ગમે છે ને? તો આવો આજે ગીજુભાઈ બધેકાની તો નહીં, પરંતુ આપણે બીજા કોઈની વાર્તા સાંભળીએ કે જેની અંદર સરસ મજાની ગાય આવવાની છે. તમને ગમે છે ને? ઓકે, ચાલો આપણે સાંભળીએ એક વરુ અને એક ગૌરી ગાયની વાર્તા. એક નાનકડું એવું ગામ હતું ને, તો એ ગામની અંદર એક ગૌરીબેન નામની એક ગાય રહેતી હતી. ગાય કોઈને નુકસાન પહોંચાડે? ન પહોંચાડે. આખો દિવસ સરસ મજાનું લીલું લીલું ઘાસ ચરવા જાય અને આખો દિવસ બધાના બાળ દોસ્તો હોય ને એમની સાથે મસ્તી કરે, એમની સાથે આનંદ કરે. બને છે એવું કે એક વખત એની બાજુનું ગામ હોય ને, ત્યાં નદી કિનારો હોય ને, તો એની અંદર એક વરુ હોય ને, વરુ એ ગાયને બહુ હેરાન કરે અને ગાયને બહુ ડરાવે. અને ગૌરીબેન તો ડરી ગયા. પછી ગૌરીબેને વિચાર્યું કે ડરી ડરીને જિંદગી જીવાય નહીં, આપણે આનો કંઈક નિકાલ લાવવો પડશે. પછી તો ગૌરીબેન કોની પાસે ગયા ખબર છે? એમની એક દોસ્ત હતી ને, કુકડી. એમની એક દોસ્ત કોણ હતું? કુકડી. એમની પાસે ગયા અને કુકડીને જઈને વાત કરી કે આ વરુ છે ને મને બહુ ડરાવે છે. પછી તો કુકડીએ એક સમાધાન આપ્યું. એણે ગૌરી ગાય જે હતી ને, એ ગૌરી ગાયને એક ઘંટડી આપી અને એના ગળા ઉપર બાંધી દીધી અને ગૌરી ગાયને કહ્યું કે જ્યારે તને વરુ ડરાવે અથવા તો જ્યારે તું મુશ્કેલીમાં હોય ને, ત્યારે ઘંટડી છે ને તું આમ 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 કરતી વગાડજે. ગૌરી ગાય તો ચરવા જાય, વરુ એને ડરાવવા જાય, ગૌરી ગાય તો ઘંટડી વગાડે, પાછળ મિત્રો ભેગા થાય. અને પછી તો ગૌરીબેન જ્યારે જ્યારે ટેન્શનમાં હોય, ચિંતામાં હોય કે એને કોઈ ડર હોય ને, તો એની ઘંટડી છે ને આમ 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 મોઢું કરે અને એને વગાડે. કેમ કરે? આમ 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 મોઢું કરે અને વગાડે. અને આસપાસ બધાને ખબર પડી જાય કે ગૌરીબેનને કોઈ ચિંતા લાગે છે, ગૌરીબેનને કોઈ ડર લાગે છે. અને પછી બધા જ મિત્રો એના ભેગા થઈ જાય અને ત્યાં પેલો વરુ એને ડરાવતો હતો ને, એ ભાગી જાય. પછી તો ગૌરીબેનને શાંતિ થઈ ગઈ અને ગૌરીબેન નિરાતે શાંતિથી લીલું લીલું ઘાસ ચરે, એના બાળ દોસ્તોની સાથે મજા કરે અને ગધેડો અને કૂતરો અને કાગડો અને મીંદડી આ બધા જ ભેગા થઈને ખૂબ આનંદ કરે અને ખૂબ મસ્તી કરે. આ વાર્તા ઉપરથી આપણે શું શીખ્યા?
કે આપણે કોઈ દિવસ ટેન્શનમાં હોય આપણે ડરવાનું નહીં.
ઓકે, ટેન્શનમાં હોય ત્યારે ડરવાનું નહીં. બીજું, મિત્રો આપણા જીવનની સૌથી સાચી મૂડી છે. મિત્રો જ્યાં સુધી આપણા જીવનમાં હોય ને ત્યાં સુધી આપણને કોઈ જાતનો ડર રાખવાનો નહીં. ગીજુભાઈ બધેકાના જીવનની ખૂબ મજાની જે વાર્તાઓ આપણને કહી છે ને, એ આપણે પછીના વિડીયોમાં સાંભળીશું. પરંતુ આજ ખાસ બાળ વાર્તા દિવસના દિવસે આપણે આજે બાળ વાર્તા સાંભળી. મજા આવી? કેટલી આવી? કેટલી?